જય દ્વારકાધીશ, બધાને રામ રામ. કેમ છો બધા મજામાં? તો જો વહેલા વહેલા ઉઠી ગયા અને તપણી પાસે બેસી ગયા. વહેલો આજ કલ્પેશે ગયો, 26મી જાન્યુઆરી હતી ને, એટલે એનો બહુ વહેલો આજ જવાનો ટાઈમ હતો. આગળ મૂકીને આવ્યો. અને જેઠી જો કંઈક કરે છે, પાડીને રમાડે,
વાહિંદા કરતી કરતી.
વાહિંદા કરતી કરતી એને પાડી બહુ વાલી.
આ પાડી પણ એવી વાલી લાગે એવી જ છે.
દુબરી.
ડુંગળી તો હે પણ તોય મજા આવે.
હવે ચા પીવાની તૈયારી લાગે. આને શું છે? હા,
ચા પીવાની તૈયારી છે પણ અડારી નથી.
અઢારી રીતે ગાગર ઉપર લઈ લે ભાઈ, બરાબર પી લે.
એટલા વહેલા કેમ ઉઠા? એટલા વહેલા કેમ ઉઠાય તો?
બાપ વહેલું તો ઉઠવું પડે ને.
અમને ઉઠાડે પાછા.
કલ્પેશનો આજ ટાઈમ હતો કેટલો ખબર? કે 6:20 જવાનું હતું એને સવારે. 6:20 એટલે ઘણું આમ ફૂજણું નથી હોય. પછી હું ઉઠું પછી તમારો વારો આવે ને ઉઠવાનો. પી લે ચા.
જય શ્રી કૃષ્ણ બધાને. તો અડધું પડધું કામ થઈ ગયું ને હજી પોતું ને એવું બધું બાકી છે. તા તો દિનેશ કહે કે મારે ગામમાં જવું, તો કે મને બધું તૈયાર કરી દે. દિનેશ, શું કર દિનેશ?
હું નંબર લાવું ભાઈ બંધ. ભાઈ બંધ આવવાના છે 26મી જાન્યુઆરી જવાના છે અટાણે.
હા હા.
એવું તારે રાખ.
શું સેટિંગ હાલે?
હું આમાં જોઈ લઉં ફોન કરવાનો.
આમ કરજો, હેઠો કરતા. કેવી છે ઘડિયાળ બતાવ તો ખબર પડે ને ચાલુ કરીને.
ચાલુ મન નથી આવડતી એટલે આ તો કલ્પેશની છે, હું પહેરું હું ખાલી.
અહીંયા જો હાલે છે અટાણે કુંડી ધોવાનું. કુંડી આપણાથી ધોવાય એમ નથી અટાણે, બહુ ઠંડુ પાણી છે. હું તો ઉતરો જ નહીં, બરાબર.
જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે ટાઈટ તો બહુ પડે પણ કુંડી વિસરવી પડે ગયો. ભેહું પાણી ના પીએ નકર.
ઠંડુ પાણી થઈ જાય એટલે ભેહું ન પીએ, અને ભેહું વાહ ગમે એ કરે ભાઈ. કુંડી અટાણામાં વિછરી. સારું હાલો, તો મારે છે ને ઘઉંમાં પાણી હાલે અને હું સવારનો વહેલો ચાલુ કર્યું, નજર મારી આવું કિયારા ભરાણા હું હલાડ જાય છે બધું. ચોકસાઈ બહુ રાખે છે કુંડીની, વ્યવસ્થિત હરખુંથી ઓલા પતરા આવે ને લાપી ભરવાના, એમાં ઘહી ભૂહી અને કુંડી ભરી નાખે.
એટલે હું મંત્રણા કરો બેન ભાઈ બે?
ઈ કે મારો ફોન લઈ જાઓ એને.
હા ઠીક.
ઈ લોક પૂછે હે મને કે લોક શું છે.
હા ઠીક. બેન ભાઈ લોકને ધ્યાન રાખો જરાક. અમારો હાવજ આવી ગયો, કાયમ રોટલો ખાવા આવે એ રોટલો ખાઈને વયો રહીએ પછી આખો દિવસ ના થાય
મારા બાપ કયું ના કાંઈ કરે, કૂતરો જો પકડવા દે ને તો રોટલી અહીંથી પણ હાથમાંથી લેવા જ ના આવે, એને પરી મૂકી આવો ને તો જ આવે.
તો જ આવે, કાયમ લઈ જાય.
અને આ કૂતરો કેટલો ટાઈમ થયા આવે પણ એ કોઈ દી પકડવા નથી દીધી. એ બીબી અને ખાહે આંગળી લેવા આવીએ.
એને બિચારા માણસે માર્યું હોય કે લઈ લે લઈ લે લે છે, પણ હાવજ જીવો.
હમ આલે બીએ એવો પાછો જો બીબીને રોટલી ખાઈ તરત લઈ ગયો.
હજી એક આવી લઈ જાય. તો ફાઇનલી જો કુંડી ભરાઈ ગઈ આછરી નીર જેવી. આ શું છે, આમાં જીરું છે એટલે અહીંયા પાણી ના આવે, એટલે નકર તો છે ને પાણી આવે ને જો અડધી કલાક તો રનિંગ પાણી થાય તો બધો હેવારને નીકળી જાય, પણ હમણાં બંધ છે એટલે છે ને ધોવી પડે.
તો આજ તો 26મી જાન્યુઆરી હતી ને હું 6:30 વાગે આજ ગયો હતો અને પછી 11 વાગે ત્યાંથી છૂટી ગયા. અમારો પ્રોગ્રામ નહોતો એટલે 1થી 8નો જ ખાલી પ્રોગ્રામ હતો એટલે છૂટી ગયા હતા એને. પછી હું 11 વાગે હાલતો થયો હતો ત્યાંથી ને અહીંયા 12 વાગે પૂગી ગયો હતો અને ખાઈ લીધું અને પછી કરી લીધું બધું. એટલે પછી અટાણા 3-4 વાગી ગયા. તો અત્યારે અમે ધાર ઉપર ચક્કર મારવા આવ્યા તો તમને અટાણે દેખાય કે અમારા ધાર ઉપર. ચાલો તો હવે દેખાડીએ આપણે ધાર ઉપરને વ્યૂ કેવું આવે, અલામી વ્યૂ આવે કે નથી આવતો એ આપણે જોઈ લઈએ. હાલો, તો આ અમારી ધાર કહેવાય છે ને અહીંયા મજૂરો કામ કરવા રહીએ છે એટલે અમને અમારી પાસે મજૂર કહીએ. અહીંયા આ સાઈડ ને અહીંયા મજૂર રહીએ. આ આપણો વાડો છે, આ સાઈડ આ આપણો વાડો છે. હાલો જી દેખાડો.
આમ આમ
તો અહીંયા આપણી વાયુ છે અને આપણે અહીંયા આપણે બ્રાહ્મણ વાળો એક ખેતર છે ને ત્યાં ગાર કાઢ્યો હતો ને વાયુ કઈ રીતે તેને અહીંયા. તો અહીંયા આપણા હાથીડા પડ્યા હોય અમારા વાડો છે એટલે અમે અમારા આખા બધા હાથીડા હોય અહીં રાખી દઈએ. અને અહીંયા આપણે મજૂર રહીએ. હાલો તમે જઈ દેખાડો. અહીંયા અમારે કામ કરવા વાળા માણસો રહીએ છે તો એની મુલાકાત જે લઈ. હાલો, એનું નામ સંતોષભાઈ છે,
બેનનું નામ ભૂરી બેન.
આ બેનનું નામ ભૂરીબેન છે ને આ છોકરા છે.
છોકરા છે જો.
તો સંતોષભાઈ કેસે આપ?
अच्छे।
અત્યારે અમે પાછા ઘરે જઈએ. અહીંયા આપણો વાળો હતો એ પૂરો થઈ ગયો, બહુ વડો નથી. હવે ઘેર જઈએ પાછા. હાલો, અહીંયા આપણું ટ્રેક્ટર છે ને અહીંયા એ પીંછિયા પડ્યા ને આ ઉકેડો છે ને આમ બગીચો છે ને અહીંયા કરણ તો જો આમ જોતા ખરી ખાલી આમ લાલ ફૂલ તો જો તમે બહુ મસ્તી ના થઈ ગયા છે. જોઈ જાવ જરી. હાલો હાલો જો અહીંયા ઓયણી એક રાખી છે વાવવાની અને અહીંયા ભેહું રાખવાનું છે. આ સાઈડ આ ભેહું રાખવાનું અહીં રાખ્યું. બે થાંભલા છે, એમાં બાંધી દેવાની ભેહું, સવાર મૂકી જવાની અને પછી બપોર થાય એટલે લઈ આવવાની પાછી ઘેરે. આ આપણો ધોરો ઘોડો છે અને હજી બે દી મો ધોયો છે અને જે અહીંયા કામ હતું તો એ ટોલી ભેગો લઈ ગયા હતા. અને જોતા ખરી આમ તમે આમ ઘોડાને જો, આ ઈસર આપણો ઘોડો છે ભાઈ, આમાં કઈ ઘટે ગઈ. અને આથમો આથમો થઈ ગયો હોય ને આ તમે આમ લુક જો ખાલી, આ તમે ગાજરનું લુક જો, આમ કોયરા તો જો, આ જો તો ખરી કેવા ગાજર મસ્તીના થઈ ગયા. અહીં તો જો તમે ખાલી આપણા ગાજર એટલે ગાજરો ઘટે નહીં કોઈ ગાજરમાં. આ ધાણા ભાજી છે ને અહીંયા બીટ છે, અહીંયા ડુંગળી થોડીક છે એટલે વાવી છે. આ તો તમને ખબર જ હશે, પણ આ કોયરું હોય ને એ થોડુંક દેખાણી કે આ કોયરું થોડુંક આવે જોવું તો ખરી આમ કોયરું વાં હતીમાં છે. અને એની આગળ આ અમારી જામફળી, બહુ મીઠા જામફળ આવે ને તમે ખાતા રહી જાય એમ થાય હજી એક લઈ આવું, હજી એક લઈ આવું. અને અહીંયા ભૂકો છે ભેહું નાખવાનો ચરો આપણી ભાષામાં. હાલો તો ધીરે ધીરે જી ઘેર જાય, ઘેર હું હાલે જી જોઈ તો અત્યારે અમે ઘરે પૂગી ગયા હોય ને અહીંયા ભેહું દોવાય છે.
ઘર ભેગું થાને ભાઈ.
જીક હાલો હાલો ભેહું આપણે જીક દોઈ લઈ. અને મારા બાપુ આવી ગયા. એક ડોહીમાં વયા ગયા હતા ને તે મારા બાપ ત્યાં નાવા ગયા હતા.
ટાઈટ ચડી ગઈ, ડેમે નાયા કે અમારે અહીંયા તળાવમાં એક ડોહીમાં અહીંયા ગયા તે નાવા ગયો હતો, ડેમે ટાઢા પાણીમાં નાહ્યો કે ટાઈટ ચડી ગઈ.
ધડકી ડેમ. અને અહીંયા આપણી ગાડી તો જો આમ આ થોડુંક
હા, આ દેખાય શાસ્ત્ર કહેવાય. આ
મારા પથ્થર તો પાછળ ફાટો
પાણી ઊનું ક્યાં છે? હાલો વ્યારું કરવા. ટમેટાનું શાક, રીંગણાનું શાક, દહીં, દૂધ.
દહીં હે.
સારું હાલો તો વ્યારું કરી લીધા અને આને હજી ચાલુ છે. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરજો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલે મળીએ નવા વિડીયામાં.